ઇન્ડિયા કા પ્રણામ, હર કિસાન કે નામ. આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા ખેડૂત મિત્ર કે જે ધાનુકા કૃષિ મિત્ર છે સતીશભાઈ કિકાણી, એમની વાડીએ આવેલા છે કે જેમણે ઘઉંનો પાકનું વાવેતર કર્યું છે. તો એમણે પાયાની અંદર ધાનુકા કંપનીનું સુપર માઇકોર ખાતર વાપરેલ છે, એનું કેવું પરિણામ છે એના વિશે આપણે પરિચય મેળવશી. એ રામ રામ, તમારો પરિચય આપો ને.
રામ રામ. મારું નામ સતીશભાઈ પ્રવીણભાઈ કિકાણી, વરસડા, તાલુકો જિલ્લો અમરેલી.
તમારું ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર.
ચોરાણું બસો એંસી છેતાલીસ સાતસો ત્રણ.
તમે કેટલા વીઘાના ઘઉંનું વાવેતર કર્યું છે?
આઠ વીઘાનું.
આઠ વીઘાના. એને કેટલા દિવસ પહેલાં?
પહેલી તારીખે વાવ્યા.
પહેલી તારીખે. આજે વીસ, હાલ વીસ દિવસના ઘઉં થયા.
હા, એટલે આજ વીસ તારીખે વીસ દિવસના છે. આ
આટલા ઘઉં સરસ છે, એ એના માટે તમે પાયામાં કયું ખાતરનો ઉપયોગ કરો છો?
પાયામાં માઇકોર નાખ્યું છે.
આજે આ સુપર માઇકોર ખાતર
હા, આ બે વીઘાની અંદર એક બોટલ નાખવાનું,
બે વીઘા, તમારે મોટા વીઘા છે એટલે બે વીઘે ચાર કિલો માઇકોર સુપર ખાતર પાયાની અંદર જ ઘઉં આવે પહેલાં આપી દીધું છે, બરાબર?
મોટા વીઘા છે. માઇકોર નાખ્યો. હા હા.
એનાથી તમારે ઘઉંમાં શું ફાયદો થયો?
આ ઘઉંનો કલર, ગ્રોથ બે વસ્તુ વધારે છે. અને આની પહેલાં આપણે મગફળી આની અંદર હતી, મગફળીમાં એ માઇકોર ખાતર નાખ્યું હતું ને એનો ગ્રોથ અને એનું પ્રોડક્શન વધારે હતું.
હા હા તમે બીજા ખેડૂત ભાઈ ધાનુકાનું સુપર માઇકોર ખાતર વિશે શું કહેશો?
સુપર છે. મેં આની અંદર એ નાખ્યું, ધાણીમાં નાખ્યું, શેણામાં નાખ્યું, બધાની અંદર માઇકોર ખાતર પાયામાં નાખું છું. એનું રિઝલ્ટ બહુ સારું છે.
સારું, ખેડૂત રિઝલ્ટ બહુ સારું. ખેડૂત મિત્રો, ધાનુકા કંપનીનું જે માઇકોર સુપર ખાતર છે એની અંદર સો ટકા એન્ડોમાઇકોરેજા છે, એફએફટી ટેકનોલોજી છે, જેલ ટેકનોલોજીમાં છે કે એ જે માઇકોરેજા શું કામ કરે? માઇકોરાઇઝા પાકના મૂળ સાથે સહજીવી સંબંધ બનાવે, ઊંધે ઊંડે જે તત્વો પડેલા છે એ પાકને લભ્ય માત્રામાં મૂળ સુધી પહોંચાડે, મૂળ અને જમીનને પહોંચીને ભરભરી બને, જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનનો ઉમેરો કરે અને પ્રોડક્શન વધારે. એટલા માટે ઘઉંનો પાક અત્યારે તમને લીલોછમ અને તંદુરસ્ત જોવા મળે છે. એ રામ રામ, ખૂબ ખૂબ આભાર.